નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ નસવાડી તાલુકાના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીએચ વાઘેલાની સૂચના હેઠળ આજ રોજ વહેલી સવારના નસવાડી તાલુકાના પીએસઆઈ ડીએચ વાઘેલા, નસવાડી પોલીસ સ્ટેશનનાઓ તથા સ્ટાફ પોલીસના માણસો અને પોલીસ સ્ટેશનના વિસ્તારમાં પેટ્રોલિંગ કરતા હતા. તે દરમિયાન બાતમીના આધારે નસવાડી પોલીસ સ્ટેશનના વિસ્તારમાં નર્મદા કિનારે આવેલા અંતરાસ ગામે રહેતા લાલાભાઈ બોખરિયાભાઈ ડુભીલનાઓએ પોતાની છાપરીની બાજુમાં આવેલ કોતરમાં ગેરકાયદેસર રીતે ઇંગ્લિશ દારૂનો જથ્થો ઉતારી સંતાડી રાખેલ હતો અને ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂનું ટીન બિયર નંગ 240, કુલ કિંમત 31,200નો ઇંગ્લિશ દારૂનો જથ્થો પકડી પાડેલ હતો અને ગુનો દાખલ કરેલ હતો. આરોપી લાલાભાઈ બોખરિયાભાઈ ડુબીલ, રહે અંતરાસ, તાલુકો નસવાડી, જિલ્લો છોટાઉદેપુર. રિપોર્ટ ચિરાગ રાઠવા, ભરત ભરવાડ, નસવાડી. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.